વર્તમાન જીવનમાં પૈસો એક અર્થે પરમેશ્વરની જગ્યા લઈ ચૂક્યો છે, ત્યારે વધુથી વધુ પૈસા કમાવી લેવાની લાલચમાં કેટલાય લોકો છેતરાય છે તો કેટલા લોકો મિસ્ટર નટવરલાલ લોકોને છેતરી જાય છે. સુરેન્દ્રનગરનો આ કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં આગળ ધાંગધ્રા શહેરમાં અમદાવાદ શહેરના પ્રભાકર કનોજિયા સાથે સુરેન્દ્રનગર સાયલાના અનિરુદ્ધસિંહ અને અન્ય ચાર ઇસમો દ્વારા રૂપિયા ઓગણસિત્તેર લાખની છેતરપિંડી કરવામાં આવી છે. અહીંયા થયું એવું કે પ્રથમવાર જે પ્રભાકરભાઈ હતા તેમને પચાસ હજાર રૂપિયા આપ્યા અને એકસઠ હજાર રૂપિયા તેમને એક કા ડબલ તરીકે લઈ લીધા. ત્યારબાદ બીજી વાર તેમને પાંચ લાખ સામે રૂપિયા દસ લાખ લઈ ચૂક્યા હતા. ત્યારબાદ વધુ લાલચ જાગતા તેમને મોટો સોદો નક્કી કર્યો અને જેમાં પ્રભાકરભાઈ અને તેમના મિત્રો સાથે પહેલા સાયલા અને ત્યારબાદ આરોપી અનિરુદ્ધસિંહ દ્વારા બતાવેલ ધાંગધ્રા તાલુકાના બાવડી ગામે આવ્યા અને જ્યાં આગળ ઓગણસિત્તેર લાખના બદલામાં એક લાખ આડત્રીસ હજારની ચિલ્ડ્રન ગેમની કૂપન નોટોથી ભરેલો થેલો આપીને અનિરુદ્ધસિંહ તેમજ તેમની સાથે આવેલ અન્ય ચાર શખ્સો ગાયબ થઈ ચૂક્યા છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અ, ગઈકાલે તાલુકા પોલીસ સ્ટેશનમાં એક અ, છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ફરિયાદી છે અ, પ્રભાકર રાજેશભાઈ કનોજિયા, જેમની સાથે ઓગણસિત્તેર લાખ રૂપિયાનું ચીટિંગ થયેલું છે. અ, જે રીતે આ અ, આરોપી છે અનિરુદ્ધસિંહ અ, અ, અનિરુદ્ધસિંહ અને એ જે છે એ સિંસર ગામ છે મૂળી તાલુકાનું, ત્યાંનો વતની છે. અ, એ અને એની સાથે બીજા ચારેક માણસો મળી અને આ એક અ, ગુનાને અંજામ આપવામાં આવેલો છે. અ, આ લોકોની એમો એ ટાઈપની હતી કે આ લોકો પહેલાં ફરિયાદ જે હોય એને વિશ્વાસમાં લે છે અને વિશ્વાસમાં એ રીતે લે છે કે ભાઈ પહેલાં પૈસા આપે. જે રીતે કે આમાં ફરિયાદીમાં બનેલું છે કે ફરિયાદી સાથે એમ જ્યારે કોન્ટેક્ટ થયો એટલે પહેલાં એ લોકોએ ફરિયાદીને પચાસ હજાર રૂપિયાની સામે એકસઠ હજાર રૂપિયા આપ્યા અને એકસઠ હજાર રૂપિયા આપીને પછી એ લોકો ફરી પાછા બીજી વખત મળ્યા ત્યારે એમને અ, પાંચ લાખ રૂપિયા આપેલા હતા. પાંચ લાખની સામે એક લાખ રૂપિયા કેશ આપી દીધા અને ચાર લાખ રૂપિયા બાકી રાખ્યા અને એમને કીધું કે હું નાનું કામ કરતો નહીં, તમે કોઈ મોટું કામ લાવો. એટલે ફરિયાદીને થોડી લાલચ જાગી, એટલે ફરિયાદીએ ગામની અંદર લોકો પાસેથી પૈસા પાંસઠ હજાર રૂપિયા ભેગા કરી અને આમની સાથે કોન્ટેક્ટ કરેલો. પહેલાં આ લોકો સાયલા ખાતે અ, જ્યારે વાત કરી ત્યારે પંદર લાખ રૂપિયા આપ્યા અને ત્યાંથી પછી કીધું કે અહીંયા નહીં, હવે આપણે જે ધાંગધ્રા અ, કોણ રોડ ઉપર બાવળી અને જીવા ગામ છે એ બાજુ લોકો લઈને આવેલા. ત્યાં આગળ ફરિયાદીએ બીજા પચાસ હજાર રૂપિયા પચાસ લાખ રૂપિયા આરોપીને આપ્યા. કીધું કે ભાઈ બીજા પૈસા એ આવે છે ગાડીમાં, એટલામાં એક અલ્ટો આવે છે. અલ્ટોની અંદર બે માણસો બે થેલા લઈને આવે છે અને સીધા આપી દે છે અને પચાસ લાખ રૂપિયા લઈ અને એ લોકો ત્યાં અ, ત્યાંથી બોલેરો ગાડી છે આરોપીની, એમાં જે લઈને નીકળી જાય છે અને આગળ જઈ અને જે ફરિયાદીના મિત્રના જે મામા સુરેશભાઈ છે એમને ઉતારી દે છે. એટલે સુરેશભાઈને શક પડે છે કે ભાઈ, આ કેમ મને ઉતારી દીધો? એટલે એમનો ફોન કરે છે. એટલે પેલા લોકો બેગ ચેક કરે છે, તેમાં ચિલ્ડ્રન્સ મની બેંક જે બાળકોને રમવા માટેની જે આવે એના નોટોના બે થેલા ભરેલા હતા. એ અ, ખબર છેતરાઈ ગઈ એટલે સામે જે અલ્ટો જતી હતી, અલ્ટો રોકવાનો એનો પ્રયત્ન કર્યો એટલે અલ્ટો આગળ કંઈક પાણીમાં ફસાઈ ગઈ, એટલે ત્યાંથી લોકો મૂકી અને ત્યાંથી ભાગી ગયેલા છે. એટલે આ લોકોની એ ટાઈપની એક એમો છે. અત્યારે જે કુલ પાંચ આરોપી છે એમાંથી બે આરોપીની ઓળખ કરવામાં આવેલી છે. હજુ આરોપીને પકડવા અ, માટેના અમારા બધા પ્રયત્નો ચાલુ છે.
આરોપી પાસેથી અત્યારે શું કબજે કરવામાં આવેલું છે?
આરોપી પાસેથી કબજે કરવામાં અત્યારે નથી આવ્યું, પણ જે ગાડી મૂકીને જે ભાગી ગયા હતા એ ગાડી કબજે કરવામાં આવેલી છે.
ને હાલ આરોપીઓ અગાઉ પણ કોઈની સાથે ચીટર કરેલું હોય તેવું?
અનિરુદ્ધસિંહને એવું છે કે અગાઉ એક ગુનો દાખલ થયેલો છે ચીટિંગનો.